સુરતમાં નરાધમો જાણે હવે ઘરમાં પણ પેસી ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લિંબાયત ખાતે રહેતી 34 વર્ષીય વ્યક્તિના 9 વર્ષીય બાળકના 19 વર્ષીય બીજા પતિએ મોબાઈલમાં અશ્લીલ વીડિયો બતાવી છેડતી કરી હોવાનો બનાવ બનતા પોલીસે નરાધમ યુવાનને ઝડપી પાડ્યો હતો.
સુરતમાં નાની બાળાઓ પર જાતીય હુમલા અને જાતીય સતામણીના બનાવ વારંવાર સામે આવે છે, ત્યારે 34 વર્ષીય વ્યક્તિની 9 વર્ષની પુત્રીને 19 વર્ષીય બીજા પતિએ મોબાઈલ ફોનમાં અશ્લીલ વીડિયો બતાવી છેડતી કર્યાની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે તાત્કાલિક લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોતાની જ સાવકી પુત્રીને અડપલા કરનાર નરાધમ યુવાનને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી. બેને જણાવ્યું હતું કે પોતે અગાઉ એક વ્યક્તિ સાથે એમના મેરેજ થયા હતા. એમના થકી એમને બે બાળકો છે, એક દીકરી છે નાની અને એક દીકરો છે. ત્યારબાદ એમના ડાયવોર્સ થઈ ગયા હતા. આ ડાયવોર્સ થયા બાદ અન્ય એક છોકરા સાથે એમના પ્રેમ સંબંધ થયો હતો, જે અનુસંધાને એ લોકોએ પણ મેરેજ કરી લીધા હતા. આ મેરેજ લાંબો સમય ટક્યા નહીં હતા અને થોડાક સમયથી એમને સમસ્યા થતાં બંને અલગ અલગ ઘરમાં પોતાના રહેવા જતા રહ્યા હતા. આ બેન પોતાના મધરના ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ એક દિવસ એમની જે નાની દીકરી છે એને આ વ્યક્તિ કે જે અગાઉ એમના સાથે જેણે મેરેજ કર્યા છે, આજે સેકન્ડ મેરેજ જેણે કર્યા છે, એણે એમની દીકરીને પોતાની પાસે બોલાવી હતી અને એમની દીકરી એકવાર નાવા ગઈ હતી. નાહીને જ્યારે પાછી આવી ત્યારે એને પોતાની પાસે બોલાવી અને એમને ખોળામાં બેસાડી અને એમની સાથે છેડખાની કરી હતી. સાથે એને અશ્લીલ વીડિયો પણ બતાવ્યો હતો. આ પ્રકારના અડપલા કરવાને કારણે એમને બેનને જ્યારે જાણ થઈ તો એમણે પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અનુસંધાને બીએનએસની કલમો અને પોક્સોની કલમ ઉમેરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે આરોપી છે એની ધરપકડ કરી લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપી શું કરે છે?
એ જે આરોપી છે એ છૂટક મજૂરી કરે છે. હાલ કોઈ રેગ્યુલર જોબ કરતો એવું કોઈ માહિતી નથી. એનો ગુનાહિત ઇતિહાસ પણ તપાસી રહ્યા છે. અત્યાર સુધી એવી કોઈ સ્પષ્ટ માહિતી મળેલ નથી.